તો મિત્રો હલવા જો ખાલી મિત્રો કેવડા મોટા છે ને મિત્રો. જો આ બોટ નીકળે અહીંથી તો તમને દેખાડું તમને વ્યૂ કાંક જુઓ. મિત્રો હલવા છે આવી રીતના આવે બગા જો આવી રીતના આવે. બોટું ખાલી થાય જો કેવી રીતે થાય મિત્રો, તમને પણ દેખાડું. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં મજામાં મજા. અને આરકે ફિશિંગ ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. અને અત્યારે આપણે જે જટી ઉપર તો તમને દેખાડું મિત્રો કે શું માછલા મારીને આવ્યા છે. તો આ છે મિત્રો ટાઈની કહેવામાં આવે, જો આવી રીતની કંઈક આવે ટાઈની. તો આ છે મિત્રો ટાઈની, જો નાની નાની ઝીંગા છે. તો અત્યારે બોટું ખાલી થાય જો કેવી રીતે થાય મિત્રો, તમને પણ દેખાડું. તો અત્યારે બોટું ખાલી થાય છે, જો અહીંયા પાણી ભરે છે, રસોડુમાં રાંધે છે અત્યારે ભંડારીભાઈ. ને પાછળ છે ઝાડવાળી બોટ છે. તો ચાલો મિત્રો આગળ જઈને તમને બતાડું હવે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો આગળ જઈએ ને આગળ કેટલી બોટો ખાલી થાય છે તો ત્યાં જઈએ ને જોઈએ શું માલમાં ખાલી થાય છે. તમે તમને ધોમા ખાલી થાય ને દેખાડું ધોમા કેવા આવે. આ છે મિત્રો ધોમા, જો એને ધોમા કહેવામાં આવે, આવી રીતના આવે. બોટું માલિક ખાલી થાય છે અત્યારે. તો બગા તમને દેખાડું મિત્રો, બગા કેવા આવે. અહીં છે ને મિત્રો મશીન ચાલુ છે ને અવાજ બહુ જ આવે છે. અહીં છે ને મિત્રો બગા ખાલી થાય તો તમને બગા દેખાડું. જો આવે ને બગા છે મિત્રો, આવી રીતના આવે બગા. જો બગા છે સિલ્વર કલરના આવે. તો અત્યારે બોટું અહીંયા ખાલી થાય બગાની કોલ્ડ રૂમ માલી. તો વિડીયોમાં બનાવી છે મિત્રો, તમને દેખાડીશ હવે. બધા બેસનનો ભેરે છે અત્યારે. આવી રીતના કંઈક આવે. આ છે આપણે આ રીતે ધરતી ખાલી કરી બેસનમાં નાખે. તો આ છે ને મિત્રો હલવા છે, જો હલવા આવી રીતના આવે. અરે પાપલેટ. આ છે મિત્રો સાપરી, જો આવી રીતની સાપરી આવે. મિત્રો હલવા છે આવી રીતના આવે હલવા. આ પાપલેટ, આ છે સાપરી. આપણે છે ને મિત્રો અત્યારે બોટ માટે ચડીએ તો તમને દેખાડો.
ત્યાં છે ને મિત્રો આપણે બોટ ઉપર ચડી ગયા છે. તો આવું વાતાવરણ છે ને આમ જોવું ને તમે મિત્રો તો એકલી બોટું જ આવે. જો ત્યારે ઓખા બંદર છે મિત્રો, અને જ્યાં જો ને ત્યાં મિત્રો બોટું દેખાય. જો અહીંયા છે ને મોટા ભાઈની એક બોટ આવી ગઈ અને છે ને અત્યારે બોટું લગાડવાની જગ્યા નથી, એટલી બધાને બોટું લાગી છે. અને વેધરની વાત કરીએ ને મિત્રો તો જો વેધર અત્યારે હાવ તડકો, મસ્ત સરસ મજાનો તડકો નીકળી ગયો છે અહીંયા ને આવી રીતનું વાત વેધર છે. તો સામે આપણે સુંદરસન છે અને આ છે મોટા ભાઈની બોટું. અને અહીંયા છે ને મિત્રો બરફ લે જો આ બાજુ તો એક બોટ આવે મિત્રો મોટી બધાને, જો તમને દેખાડું. અને અહીં જો મિત્રો એક બોટું જાય જો. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને આગળ દેખાડે. જો khalasi ભાઈઓ અત્યારે કાંઠે આવે છે, ખુશીમાં છે અત્યારે છે ને મિત્રો. જો આ બોટ નીકળે અહીંથી તો તમને દેખાડું ને વ્યૂ કાંક જો મિત્રો. અહીંયા છે ને આ બોટો ને આ રસ્તે ચક્કા જામ થઈ ગયા છે, અથડાય છે એકબીજાને બોટું. જો મિત્રો તો વિડીયોમાં આગળ બન્યા રહેજો મિત્રો, તમને આજુબાજુ દેખાડજો. khalasi ભાઈઓ અત્યારે બોટું લગાડે છે પણ આવું જગ્યા નથી અહીંયા. અને બંદરમાં જોઈએ તો મિત્રો એકલી બોટું જ દેખાય, બોટું જ. જો તો અહીંયા જો મિત્રો મોરે મોરો લાગી ગયો છે. આ મિત્રો છે ને હલવા છે, જો આવી રીતના હલવા આવે તો મિત્રો હલવા જો ખાલી મિત્રો કેવડા મોટા છે જો આ છે હલવા, આવી રીતના આવે. જો આપણે મૂકી દઈએ અત્યારે. અને મિત્રો ભાવ બહુ હોય એની કિંમત. જો મિત્રો હલવા ખાલી કરે છે અત્યારે, એટલે કવડા મોટા મોટા કવડા છે ખાલી. જો હલવા છે મિત્રો, જો હલવા.
બેસાન નથી બેસાન. જો ખરો બરફ નખાવજો.
તો ચલો મિત્રો હવે આગળ જઈએ અને હલવા જોઈએ હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો જનાવર અત્યારે દરિયામાં તરે જો મિત્રો, એને જનાવર ના કહેવાય, વામ કહેવામાં આવે, પણ આપણે જનાવર કહીએ જો. ઓકે, તો ચાલો મિત્રો હવે આગળ જઈએ અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો અને શેર કરો. હલો ફટાફટ.